સુરત શહેરમાં ગણેશોત્સવના ભવ્ય આયોજન માટે ગણાતા શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમ ખાતે શ્રી ગણેશ આયોજક સંમેલન તથા ઇનામ વિતરણ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 2024ના શ્રેષ્ઠ ગણેશ આયોજકોનું સન્માન કરવામાં આવ્યું હતું અને 2025ના ઉત્સવ માટેની તૈયારીઓનું ઔપચારિક એલાન પણ કરવામાં આવ્યું હતું.
શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમ, અઠવા લાઇન્સ ખાતે ભવ્ય રીતે શ્રી ગણેશ આયોજક સંમેલન તથા ઇનામ વિતરણ સમારંભ યોજાયો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરત શહેરના વિવિધ ગણેશ મંડળોને એકત્રિત કરીને 2024ના ગણેશ ઉત્સવના શ્રેષ્ઠ આયોજકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમારંભમાં ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ અનિલ બિસ્કિટવાલા સહિત સમિતિના અગ્રણીઓ, વિવિધ હિન્દુ સંગઠનોના પ્રતિનિધિઓ, સાધુ સંતો અને મહંતો તેમજ સુરત શહેરના યુવા મંડળોના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમારંભ દરમિયાન ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશ મોદી તેમજ સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ વિશેષ હાજરી આપી હતી. આમ આ કાર્યક્રમ દ્વારા છેલ્લા વર્ષના ઉજવણીકારોનું મનોબળ વધારવામાં આવ્યું અને આગામી ગણેશોત્સવ 2025 માટેની તૈયારીઓનો ઔપચારિક શ્રી ગણેશ પણ કરવામાં આવ્યો હતો. સુરત શહેરમાં ગણેશ ઉત્સવના આયોજનમાં એકતા, શાંતિ અને સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે સમિતિ દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો હતો. સમારંભમાં વિવિધ મંડળોને શ્રેષ્ઠ મંડપ, શ્રેષ્ઠ શોભાયાત્રા, શ્રેષ્ઠ સાંસ્કૃતિક કાર્યક્રમ વગેરે કેટેગરીમાં ઇનામો અપાયા હતા. કાર્યક્રમના અંતે તમામ ઉપસ્થિત મંડળોએ 2025ના ગણેશ ઉત્સવને વધુ ભવ્ય અને શિસ્તબદ્ધ રીતે ઉજવવાનો સંકલ્પ કર્યો હતો.